હોળી અને ધૂળેટીને હવે થોડોક જ સમય બાકી છે. ત્યાં ખજૂર, આયડા, ધાણી, ઘણી બધી વસ્તુઓ વેચાવા માટે માર્કેટમાં આવી ગઈ છે અને અત્યારથી જ બળબળતો ઉનાળો હોય એવી ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. ખૂબ તડકો હોવાથી પબ્લિક પણ રોડ પર બહુ જ ઓછી જોવા મળે છે. હોળી ધૂળેટીના પાવન પર્વ નિમિત્તે અહીંયા ખૂબ જ ભીડ હોય છે, પણ બપોરે તડકો હોવાથી પબ્લિક દેખાતી નથી. બાકી હોળી ધૂળેટીનો પાવન પર્વ હોય તો કેટલી બધી પબ્લિક હોય રોડ ઉપર એ તમે જોઈ શકો છો, પણ અહીંયા ક્યાંય પણ પબ્લિક જોવા મળતી નથી. પિચકારીની લારીઓ પણ ખાલી છે. તો હોળી ધૂળેટીનો પાવન પર્વ હવે થોડાક જ દિવસ બાકી રહ્યા છે. પબ્લિકની ભીડ ધીમે ધીમે સાંજના ટાઈમે વધશે એવું લાગી રહ્યું છે, કેમ અત્યારે બપોરે ખૂબ જ તડકો હોવાથી અહીંયા ભીડ નથી. તો ચાલો બજારમાં આંટો મારીએ. ફાગણનો સુંદર મહિનો છે, પણ બધું બજાર ખાલી ખમ દેખાય છે. તડકાનો અસર છે. અત્યારે આટલી ગરમી છે તો આગળ શું થશે? આગળ જે થશે કુદરત બધું સારું કરશે. અમારા બધા ગુજરાતીઓને હેપી હોળી અને ધૂળેટી. બધા ખુશ રહો, સુખી રહો. ફરી ક્યારેક મળીશું એક સારા ટોપિક સાથે. ત્યાં સુધી happy Holi, all the best, all is well.